આઈઆઈટી આઈઆઈએમ સચિવાલયો યુપીએસસી જીપીએસસી દ્વારા ભરવામાં આવતી જગ્યાઓમાં તમામ કોર્ટના અને અન્ય તમામ સરકારી નોકરીઓ આપવામાં આવે અભ્યાસ માટે એડમિશનમાં ચોપન ટકા હિસ્સો ના વિદ્યાર્થીઓને ફ્રી શિપ કાર્ડ આપવામાં આવે ઓબીસીની વસ્તી ગણતરી કરી અલગ મંત્રાલય બનાવવામાં આવે અને મંડળ કમિશનરની ભલામણો લાગુ કરવામાં આવે નીટની પરીક્ષા મારફત એમડી અભ્યાસ માટે એડમિશનમાં છેલ્લા ત્રણ વર્ષથી ને સત્યાવીસ અનામત આપ્યા વગર પ્રવેશ આપવા બાબત જેવી અનેક બાબતને લઈ આવેદન પત્ર આપવામાં આવ્યું આઠ બે હજાર શનિવારના રોજ દાહોદ જિલ્લાની અંદર જે ટ્રાઇબલની અંદર જનગણના વસ્તી થઈ એની અંદર ઓબીસી સમાજને સત્તાવીસ ટકાની અંદર સમાવવામાં આવ્યો છે પરંતુ શિક્ષણ ભરતી અને રાજકીય ક્ષેત્રે ઓબીસી સમાજને ખૂબ અન્યાય થઈ રહ્યો છે એટલે અમે સૌ અન્યાયની લાગણી અનુભવી રહ્યા છીએ એના અનુસંધાને ધાનપુર તાલુકા મામલાદાર કચેરીની અંદર જે ઓબીસી સમાજના સૌ આગેવાનો એકત્રિત થયા અને શ્રી ધાનપુરને આવેદનપત્ર આપી અને જણાવવામાં આવ્યું છે કે અમારી માગણીને લાગણી ઉચ્ચ કક્ષાએ પહોંચાડી અમને યોગ્ય ન્યાય અપાવવા માટે વિનંતી કરતું આવેદન પત્ર આપવામાં આવ્યું છે અસ્તુ હિન્દ ભારત માતા કી જાય આપણું સરદારસિંહ ગોપસી ગામખડા મામલતદાર કચેરીમાં